નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે એક યોજના વિશે જે 15 ઓગસ્ટ 2025ના રોજ વડાપ્રધાને એ યોજના વિશે જાહેરાત કરી હતી, જેનું નામ છે પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના. જી હા મિત્રો, પ્રધાનમંત્રી વિકસિત ભારત યોજના એ અનુસંધાને હવે કોઈ પણ વ્યક્તિ, મતલબ કે કોઈ પણ છોકરો જે છે એ આઈટીઆઈ કરીને અથવા તો ડિગ્રી ડિપ્લોમા કરીને કોઈ પણ નોકરી, પહેલી નોકરી જે મેળવશે તો એને 15,000 રૂપિયાનું સરકાર તરફથી ઇનામ મળશે. હવે ઇનામ કેવી રીતે મળશે, કઈ કંપનીમાં નોકરી કરશો તો તમને ઇનામ મળવાપાત્ર રહેશે, ઇનામ 15,000 રૂપિયાનું એક સાથે મળશે કે તમને હપ્તા સિસ્ટમમાં મળશે, ત્યાર પછી ઉંમરના ક્રાઇટેરિયા કેટલા કેટલા હોવા જોઈએ, તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી સચોટ રીતે આપણે આ વિડીયોના માધ્યમથી લાવ્યા છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો આપણે કે PM વિકસિત ભારત રોજગાર યોજના શું છે. પ્રધાનમંત્રી વિકાસ ભારત રોજગાર યોજના એ સરકાર દ્વારા શરૂ કરાયેલી એક નવી અને મહત્વાકાંક્ષી રોજગાર પ્રોત્સાહન યોજના છે, જેના માધ્યમથી યુવાનોને પહેલી નોકરી મેળવવા પર સીધો લાભ અને સાથે સાથે જે ખાનગી ક્ષેત્રના જે નોકરીદાતા હોય, મતલબ કે જે પ્રાઇવેટ કંપનીઓ હોય, તો એને પણ પ્રોત્સાહન મળવાપાત્ર રહેશે. બરાબર, આગળ બધી વસ્તુ ડિટેલમાં વાત કરીશું આપણે. આ યોજના 1 ઓગસ્ટ 2025થી શરૂ થઈ અને 31 જુલાઈ 2027 સુધી રહેશે, મતલબ કે 2 વર્ષ સુધી આ યોજના જે છે ચાલુ રહેશે અને તેનું લક્ષ્યાંક જે છે એ 3.5 કરોડ નવી નોકરીઓનું સર્જન કરવાનો છે. સરકારે તેના માટે 1 લાખ કરોડ રૂપિયાની મંજૂરી પણ આપી દીધી છે. તો આ વિડીયોના માધ્યમથી આટલી બાબતો જાણીશું, જેમાં તમામ બાબતો આવી જશે. સૌપ્રથમ તો આપણે એ જાણીશું કે આ યોજના શું છે, એનો હેતુ શું છે, તેના મુખ્ય લાભો શું છે, કોણ કોણ આ યોજનાનો લાભ લઈ શકશે, અરજી ક્યાં કરવી, જરૂરી દસ્તાવેજ અને 15,000 રૂપિયાની સહાય કેવી રીતે મળશે. આ તમામ સવાલોનો જવાબ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો સૌપ્રથમ વાત કરીશું મિત્રો કે આ યોજના શું છે. તો પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના એ કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરાયેલી એક રોજગાર આધારિત પ્રોત્સાહન યોજના છે. આ યોજના હેઠળ પહેલીવાર ખાનગી ક્ષેત્રમાં નોકરી મેળવનારા યુવાનોને સીધો આર્થિક લાભ મળશે, મતલબ કે 15,000 રૂપિયા તેના ખાતામાં જશે. સાથે સાથે નોકરીદાતાઓને પણ નવા કર્મચારીઓની ભરતી કરવા માટે દર મહિને પ્રોત્સાહન મળશે. કેટલું પ્રોત્સાહન મળશે આપણે આગળ જોશું. આ યોજનાનો અમલ કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન, મતલબ કે EPFO મારફતે કરવામાં આવશે, જેથી સમગ્ર પ્રક્રિયા જે છે એ પારદર્શક થશે, સુવ્યવસ્થિત બની રહેશે, આમાં કોઈ પણ ફ્રોડ થવાની શક્યતા નહીં રહે. યોજનાનો ઉદ્દેશ્ય શું છે? આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય જે બેરોજગાર યુવાનો છે તો એને રોજગારી અપાવવાનો છે, યુવાનોને પહેલીવાર નોકરી મેળવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે, ખાનગી ક્ષેત્રમાં વેગ આપવો અને ઉદ્યોગોને વધારે રોજગાર ઊભું કરવા પ્રોત્સાહિત કરવું, તો તે આ યોજનાનો મુખ્ય હેતુ છે.
આ યોજનાના રોજગાર સાથે કૌશલ્ય વિકાસ, નાણાકીય જાગૃતિ અને બચત પ્રોત્સાહન જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓને પણ જોડે છે, જેથી યુવાનો માત્ર નોકરી મેળવવા પૂરતા જ નહીં, પરંતુ લાંબા ગાળે આત્મનિર્ભર બનવા માટે પણ સક્ષમ બની શકશે. યોજનાના મુખ્ય લક્ષણો શું છે, લક્ષ્ય શું છે? તો યોજના 1 ઓગસ્ટ 2025થી 31 જુલાઈ 2025 દરમિયાન 3.5 કરોડ નવી ભરતીઓ, નવી જગ્યાઓ જે છે ઊભી કરવાનો લક્ષ્ય નક્કી કરવામાં આવ્યો છે. યુવાનોને પહેલી નોકરી મળતા જ પ્રોત્સાહન આપીને તેઓને કાર્યક્ષેત્રમાં ટકાવવા, મતલબ કે નોકરી વધારે સમય સુધી ટકાવવા અને ઉદ્યોગોને વધુ ભરતી માટે આર્થિક સહાય આપવી તેમજ ઉત્પાદન ક્ષેત્રમાં રોજગાર સર્જનને લાંબા ગાળે મજબૂત બનાવવાનું આ યોજનાનું મુખ્ય લક્ષ્ય છે. હવે યોજનાના લાભો શું છે, તો એના વિશે વાત કરીશું. તો યોજનાના લાભો જે છે એ બે પ્રકારના છે. એક તો યુવાનોને 15,000 રૂપિયા તેના ખાતામાં નાખી અને એ લાભ થશે. સાથે સાથે જે નોકરીદાતાઓ છે, જે પ્રાઇવેટ કંપનીઓ છે, નાની મોટી કંપનીઓ છે, તો એને પણ દર મહિને 1000થી 1500થી 3000 રૂપિયા સુધીનું પૈસા જે છે એ મળી શકશે. ત્યાર પછી યોજનાના લાભો વિશે વાત કરીએ તો યુવાનોને પહેલીવાર ખાનગી ક્ષેત્રમાં નોકરી મેળવતા જ કુલ 15,000 રૂપિયા સુધીનું પ્રોત્સાહન મળશે. આ રકમ 2 હપ્તામાં તમને મળશે. 15,000 રૂપિયા જે છે તો એક સીધા ડાયરેક્ટ તમારા ખાતામાં નહીં જાય. તમે નોકરી કરશો કોઈ પણ જગ્યાએ, કોઈ પણ નોકરીમાં, તો નોકરીની પહેલાં તો તમારે 6 મહિના સુધી નોકરી કરવી પડશે. 6 મહિના પછી તમારે કેટલા તમારા ખાતાની અંદર 7,500 રૂપિયા જમા થશે અને બીજા 7,500 જે છે એ નોકરીનું એક વર્ષ પૂરું થાય ત્યારે તમારા ખાતાની અંદર પૈસા જમા થશે. પરંતુ આમાં એક નિયમ છે મિત્રો કે તમારો પગાર જે છે એ 1 લાખ રૂપિયાથી વધારે ન હોવો જોઈએ. મતલબ કે 20,000, 25,000, 30,000, પરંતુ 1 લાખથી જો વધારે પગાર હશે તો આ યોજનાનો લાભ મળી શકશે નહીં. નોકરીદાતાઓને દરેક નવા કર્મચારીઓની ભરતી પર દર મહિને 3,000 રૂપિયા સુધીનું પ્રોત્સાહન મળશે, જે 2 વર્ષ સુધી માન્ય રહેશે. ખાસ કરીને જે ઉત્પાદન ક્ષેત્ર, જે મેન્યુફેક્ચરિંગ જે કંપનીઓ હોય તો એના માટે 2 વર્ષ નહીં પરંતુ 4 વર્ષ સુધી આ યોજનાનો લાભ એને મળી શકશે. મતલબ કે 4 વર્ષ સુધી એને 3-3 હજાર રૂપિયા જે છે હર મહિને મળશે. જો 20,000 રૂપિયાથી વધારે જે સેલેરી હશે તો બરાબર, 10-15 હજાર હોય તો એ પ્રમાણે 1,000 1,500 રૂપિયા એને મળવા પાત્ર હોય છે. ત્યાર પછી પાત્રતાની વાત કરીએ મિત્રો આપણે, તો આ યોજના ફક્ત ખાનગી ક્ષેત્રની પહેલી નોકરી મેળવનારા યુવાનો માટે જ છે. ઉમેદવારનો માસિક પગાર 1 લાખ સુધીનો હોવો જોઈએ. અરજદાર અગાઉ ક્યારેય પણ EPFO અથવા તો કોઈ એક્ઝેમ્પ્ટેડ ટ્રસ્ટમાં નોંધાયેલો ન હોવો જોઈએ. ખાસ યાદ રાખજો મિત્રો, બરાબર? જે 1 ઓગસ્ટ 2025થી નોકરીમાં લાગ્યા હોય અને જેનો પીએફમાં નામ પહેલેથી નો રજીસ્ટર્ડ કરેલું હોય, 1 ઓગસ્ટ 2025થી જો તમે કરશો તો જ તમને આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે. અને ખાસ કરીને EPFO registered કંપનીમાં તમારે નોકરી કરવાની રહેશે. કોઈ કારખાનામાં તમે નોકરી કરશો, બરાબર, નાના મોટા, અને એમાં પીએફની સુવિધા નહીં હોય, EPF system નહીં હોય તો તમને આ યોજનાનો લાભ નહીં મળી શકે. એટલા માટે તમે ગમે ત્યાં પણ નોકરી કરો તો EPFO registered company હોય એમાં જ તમારે નોકરી કરવાની છે. ત્યાર પછી નોકરીદાતા કંપનીની EPFOમાં નોંધાયેલી હોવી જ ફરજિયાત છે, મેં આ પ્રમાણે કીધું પ્રમાણે. સાથે સાથે કંપનીના કર્મચારીઓની સંખ્યા ઓછામાં ઓછા નવા લોકોની ભરતી કરવી પડશે. માની લો કે 50થી ઓછા કર્મચારીઓ ધરાવતી કંપની હોય તો એને દર 6 મહિને 2 વ્યક્તિઓને હાયર કરવા પડશે, મતલબ કે ભરતી કરવી પડશે. 50થી વધુ કર્મચારીઓ ધરાવતી કંપની હોય તો એને ઓછામાં ઓછા 5 નવા કર્મચારીઓની ભરતી કરવી ફરજિયાત બનશે. આ એની પાત્રતા છે. ત્યાર પછી વાત કરીએ જરૂરી દસ્તાવેજો. જરૂરી દસ્તાવેજોમાં તમારે આધાર કાર્ડ હોવું જોઈએ, બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેક હોવો જોઈએ, રોજગાર કરાર અથવા તો નિમણૂક પત્ર, જેને આપણે નોકરી મળ્યાના ઓફર લેટર જે છે તમારી પાસે હોવો જોઈએ. EPFO સાથે જોડાયેલ વિગતો, મતલબ કે UAN number, જે તમે ઉમંગની એપ્લિકેશનમાં જઈ અને ફેસ ઓથેન્ટિકેશન કરી અને તમે એ નંબર જે છે જનરેટ કરી શકશો અને ત્યાર પછી એને એક્ટિવ કરી શકશો, બરાબર. સિમ્પલ રીતે છે. ઉમંગની એપ્લિકેશન તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી અને કોઈ વિડીયો જોઈ લેશો એટલે તમારે 2-5 મિનિટની અંદર આ નંબર મળી જશે. ત્યાર પછી ફોટો અને ઓળખનો પુરાવો. ઓળખનો પુરાવામાં ચૂંટણી card, Aadhaar card, PAN card, કોઈ પણ એક વસ્તુ ચાલશે. ત્યાર પછી અરજીની પ્રક્રિયા જે છે તો એ મેં હમણાં વાત કરી પ્રમાણે કે યુવાનો માટે પહેલી નોકરી મળતા જ ઉમંગ એપમાં જઈ અને UAN number, મતલબ કે યુનિવર્સલ અકાઉન્ટ નંબર જનરેટ કરવો અને ત્યાર પછી એને એક્ટિવેટ કરવો, બરાબર. એ જનરેટ કરવાનો અને એની નીચે એક્ટિવેટ કરવાનું, બંને ઓપ્શન તમને મળી જશે ઉમંગની એપમાં. EPF કરીને યોગદાન શરૂ કરવું, ફેસ ઓથેન્ટિકેશન કરવું અને પાત્રતાની શરતો પૂર્ણ કરવી ફરજિયાત છે, બરાબર. ઉમંગની સાથે આધાર ફેસ આરડી પણ ડાઉનલોડ કરવાનો રહેશે. જે પ્રમાણે આપણે રાશન કાર્ડની અંદર ફેસ ઓથેન્ટિકેશનથી આપણે વેરીફાઈ કરતા હતા, તો આ પ્રમાણે તમારે KYC કરવાનું રહેશે. આમાં પણ એ પ્રોસેસ છે સેમ, બીજી કોઈ ડિફિકલ્ટ પ્રોસેસ નથી. અરજીની પ્રક્રિયા જે છે તો તમારે આ બે વેબસાઇટ છે, બેમાં તમે ગમે ત્યાં પણ તમે રજિસ્ટ્રેશન કરી શકશો. તમે જો વિગતવાર વાંચવા માંગતા હોય તો આ આર્ટિકલ જે છે એમાં તમામ વિગતો જે છે આપણે આપેલી છે અહીંયાથી, એને સરળ ભાષાની અંદર આપેલી છે, બરાબર. આટલા વસ્તુ જે છે તમે જાણી શકશો અને લાસ્ટમાં તમે એપ્લાય કરવું હશે તો એપ્લાય પણ કરી શકશો. આ વેબસાઇટ જે છે અરજી કરવા માટે અહીં ક્લિક કરો તો એના ઉપર તમે ક્લિક કરશો એટલે અપ્લાય કરી શકશો. તો આ વેબસાઇટ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ઓપન કરી અને આ તમે વાંચી શકશો, સમજી શકશો, બરાબર. એકથી બે વખત વાંચશો એટલે તમને સરળતાથી સમજી શકશો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.